હાલો મિત્રો, ઇન્સ્ટાગ્રામ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે કંસ નહીં દેખા તો કુછ નહીં દેખા. આપણે કંસમાં અમે પહોંચી ગયા છીએ, તમે જુઓ. તો આપણે હવે આગળ વિડીયો જુઓ. ફાઇનલી મિત્રો, તો બોર્ડ આવી ગયું છે કબરાવનું. તો આપણે હવે કબરાઉ પહોંચી જવી. તો આપણે પહોંચી ગયા છીએ કબરાઉ. તો આપણા ક્રેક્ટર
अब ये कौन है बे?
તો મિત્રો, ફાઇનલી આપણા ક્રેક્ટર જોઈ લો, તમે ઓળખતા હશો. સાયકલ યાત્રા કરવા આવ્યા હતા, તો આપણે બધાને મળી લીધો. તો આપણે એમને સોડા પાઈ દેવી છે. તો ભોલું ભા શું કે તમે જુઓ.
તો ભાઈ, મફતની સોડા પી લીધી અત્યારે.
આપણે તમે ઓળખતા હશો, આ મફતની સોડા પીવે. ફાઇનલી મિત્રો, સોડા પાઈ દીધી છે. તો આપણે દર્શન કરવા નીકળી જવી. તો આપણે કબરાઉ 1 કિલોમીટર છેટું છે. તો આપણે હવે કબરાઉ પહોંચવામાં સીવી. તો આપણે તો કબરાઉ પહોંચી ગયા છીએ. જય મોગલમાં લખી નાખજો. તો આપણે ફાઇનલી સપનું હતું એ પૂરું પાડી દીધું છે. આપણે ગાડીને પગ્યા લગાડી દીધી છે. તો આપણે આ વિડીયો ગમે તો શેર કરજો અને ફોલો કરવાનું ભૂલતા જ નહીં.
अभी मजा आएगा ना भिड़ू।
ફાઇનલી મિત્રો, તો આપણે દર્શન કરવા આવી ગયા છીએ ખોખરા હનુમાનજીનું મંદિર. તમે જોઈ લો, ફરતે ફરતે બધાએ મિત્રો દર્શન કરી લો. અમને તો બહુ મજા આવી ફરવાની. તેમ ફરતે ફરતે જો મસ્તીનું લોકેશન છે ખખરાવ હનુમાનજીનું મંદિર. આપણે મિત્રો કંસથી શ્રી ખોખરા હનુમાનજીનું મંદિરે પહોંચી ગયા છીએ ફાઇનલી. તો આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. તમારે કરવાના હોય તો કરી લેજો. અને આ લોકેશન જોયા સ્થળ છે, આપણને મિત્રો બહુ ગમ્યું. તો આપણે જો આપણને મજા આવી. તો આપણનો આ બ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ અને ફોલો, ઇન્સ્ટામાં hittuvlogs, તો આપણા આઈડીમાં ફોલો કરી નાખજો. તો આપણે અહીંથી એને આવી ગયા છે માટેલ. આ શ્રી ખોડિયારનું મંદિર છે. અહીંયા તે લોકેશન સારું સ્થળ છે. તો આપણે જોવાની બહુ મજા આવી. તમને આ લોકેશન ગમે તો શેર કરજો વિડીયો. તો આપણે ખોડિયારમાં તમને દર્શન અંદર કરાવી દઈએ. તો આપણે એન્ટ્રી થઈ ગઈ છે. જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો આપણે આવી ગયા છીએ માટેલ. તો મિત્રો, ફાઇનલી આપણને આ વિડીયો તમને ગમે તો જરૂર જરૂર અને શેર કરજો, ભૂલતા નહીં. તો આપણે અહીંથી પૂરું થઈ ગયું છે. બીજો વિડીયો.
હાલો ઇન્સ્ટા ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો આજે મોવાઈથી ટ્રેક્ટર મોટા એટલે કે બેન હાલ્યા છે સાયકલ યાત્રા ચોટીલા.
કે 1 કિલોમીટર છેટા છે. તો આપણે જો આ તમને દેખાડો તો સાયકલ બે હાલ્યા છે ભાઈ અને બેન. તો આપણે થમ્સઅપનો બાટલો લેવા ગયા હતા, તો આપણે સોડા પાઈ દેવી. પછી અહીંથી અમારે સોડા પાઈને પછી અમે નહીં રહેવાનું છે, એટલે આપણે જો સોડા પાઈ દીધી છે, એ નહીં રહી ગયા. તો વિડીયો ગમે તો શેર કરજો.
જય માતાજી મિત્ર બધાને. તો આપણને રસ્તામાં મળ્યા છે હિતેશભાઈ. તો હિતેશભાઈની યુટ્યુબ આઈડીનું નામ છે 1K blog અને ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે હિતુ બ્લોગ. તો બધા મિત્રો, જેમ આ કાઠિયાવાડની દીકરીને સપોર્ટ કરો છો એમ હિતેશભાઈને ખૂબ ખૂબ સપોર્ટ કરજો બધા મિત્રો. તો જલ્દી કમેન્ટ કરી દેજો ભાઈને કે કેવો તમે સપોર્ટ કરી શકશો આ બેન માટે અને આ ભાઈ માટે પણ. જય માતાજી.
જય મા મોગલ, જય માતાજી મિત્રો. તો બધા કેમ છો ઇન્સ્ટા ફેમિલી? તો આપણે કચ્છ કબરાઉ ગયા હતા, સાયકલ યાત્રામાં જોડાણમાં હતા, ગાડી લઈને ગયા હતા. તે આપણે કંસ કબરાવથી આપણે પાછા ગયા હતા. હવે આપણે પાયે જવાનું છે, એટલે ગાડી સર્વિસ કરાવવા. તો આપણે ગાડી બહુ ખકડી ગઈ છે, એટલે સર્વિસ કરાવવી પડે. તો મિત્રો, તમારો નાનો ભાઈ ગણીને હિતુ વ્લોગને ફોલો કરી નાખજો. તો આ વિડીયો તમને ગમે તો.